નમસ્તે મિત્રો મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ સરળ રીતે બની જાય એવું કાઠિયાવાળી શાક જે થોડા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જતું હોય છે તો એના માટે મેં બે ડુંગળી કટ કરીને લઈ લીધી છે બે નાના ટમેટાને ઝીણા કટ કરી લીધા છે એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને થોડીક ફ્રેશ કોથમીર લઈ લીધી છે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં કઢાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું તો આપણે રાય ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ મરચાની પેસ્ટ છે એ એડ કરી દઈશું આદુ લસણ અને મરચાની પેસ્ટ થોડી સંકળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળી ને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે

ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાંકીને આપણે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું તો બે થી ત્રણ મિનિટ બાદ આપણે ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં મસાલા યાદ કરી લઈશું તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરી એક ચમચી લાલ મરચું પાવડર અહીંયા તમારે તમારી તીખાશ પ્રમાણે મરચું એડ કરી લેવાનું અડધી ચમચી ગરમ મસાલા પાવડર એક ચમચી ધાણાજીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અહીંયા મીઠું આપણે ગ્રેવીના ના ભાગનું કરવાનું છે તો બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે એને સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળાઈ જાય અને કલર પણ આપણા શાકનો સારો એવો આવે તો મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું તો અમે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે તો હવે આપણે આ ગ્રેવીમાં ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું તો આપણે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે તો હવે એવામાં આપણે ફાફડી એડ કરીશું અહીંયા અમે સો ગ્રામ ફાફડી લઈ લીધી છે જે દસ રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે તો એને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું આ રીતે બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે તો હવે આને ઢાંકીને આપણે એક મિનિટ સુધી રહેવા દઈશું જો તમારે જમવાની વાર હોય તો આ રીતે તમારે ગ્રેવી બનાવી લેવાની અને જ્યારે જમવાનું થાય ત્યારે જ ફાફડી એડ કરવાની અને ગરમા ગરમ પીરસવાનું તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું તો હવે આપણે આમાં થોડાક ધાણા એડ કરીશું અને શાકને આપણે ડીશમાં કાઢી લઈશું તો આપણું સરસ મજાનું ગરમ ગરમ ફાફડીનું શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો તૈયાર છે આપણું સરસ મજાનું ફાફડીનું શાક જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો ને જય શ્રી કૃષ્ણ બધાયને સ્વાગત છે તમારું મારા રંગેલા ભાલની રસોઈમાં આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ચટાકેદાર શાક જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને ફક્ત ત્રણથી ચાર રૂપિયામાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો શાક બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે તો આમાં આપણે મસાલા એડ કરવાના છે તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર એડ કરીશું એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું થોડોક ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું હવે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું સરસ રીતે મિક્સ કરીને આ રીતે આપણે ફેટી લઈશું તો આપણે મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ તો કઢાઈમાં હું મોટી બે ચમચી જેટલું તેલ એડ કરું છું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું જીરું આપણો સંતળી જાય એટલે અને તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું મરચા અને લસણ ની પેસ્ટ ને આપણે થોડીક સાંતળી લઈશું

તો આપણે ડુંગળીના ભાગનું થોડો મીઠો એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું હવે મસાલા અને દહીની જે પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે આમાં એડ કરી લઈશું પેટને સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લે હવે આને આપણે ઢાંકીને ચડવા દઈશું સરસ રીતે જ્યાં સુધી આપડી પેસ્ટ પાકી ન જાય ત્યાં સુધી તો ત્રણ થી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપડા ગ્રેવીમાંથી માંથી તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે